તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. શનિવાર ભાગ બીજો છે હરાજીનો. આ પાછળ ઊંચામાં 1740 સુધીના નામ પડ્યા છે. ઊંચામાં માલ એવો સારો નથી એટલે કંઈ સારા નામ પડ્યા નથી. 1740 સુધી પડ્યા છે અને જનરલ બજાર તો સારા છે. 1200થી માંડીને 1400 1500ના જનરલ બજાર છે અને મીડિયમમાં લોહીના ભાવ પણ સારા છે. બજાર થોડુંક સુધારામાં છે. આવક 80-90 વાહનની હતી. શનિવારનો બીજો ભાગ છે, તો ચાલો હરાજી જોઈ લઈએ.
1500, આ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500. આ 1500 સીધું આવે 1500 રૂપિયા. આ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1450. આ વાંધો ને 1400 રૂપિયા ઘસારો બોલાવ્યો. 1400 પાકા મારી ભાઈ. 5 10 15 20 30 40 45 50 55 60 65 70 75 75 રૂપિયા, 75 રૂપિયા, 75 રૂપિયા અચું લોકો 1475 1475 રૂપિયા લોકો.
1475.
હાલો ભાઈ, આના 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 ખરા ખરા. 5 10 15 20 40 45 50 55 60 65 70 75 80 95 1200 અહીંયા 1200. 5 10 15 20 30 40. તમે બે એક નથી, વાંધો ને. 5 10 15 20 30 40 45 50 50 55 60 65 70 75 70 70 રૂપિયા, 70 રૂપિયા લખો.
1270 કાળો રંગ છે એટલે.
70 રૂપિયા અજંતા. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 1450 સીધું આવે 1450. આ 1450 રૂપિયા 50. હાલો પાકા. 55 60 65 70 75 80 95 90 95 1500. 5 10 15 20 30 40 45 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા.
1540.
અજંતા. 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા, 800. આ 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા મરચું લખી નાખો. 500 રૂપિયા.
500માં નોકરી ભળે તે 10% વરિયાળી.
બોલવા મંડો, બોલવા મંડો. 1400. આ 1400 માં વહી જશે મારી પાસે પાકા છે. 5 10 15 20 40 45 50 55 60 65 70 75 80 95 કોઈ 1500 આમના. 5 10 15, ના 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 ના, 10 15 20 25 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા લખો.
1520.
5 10 15 20 30 40 45 50 55 60 65 70 75 75 1475 75 રૂપિયા, 75 80 95 15 1500 1500 રૂપિયા, 1500 રૂપિયા.
1500.
5 10 15 20 40 45 50 55 60 65 70 75 80 અહીંયા 1480 80 95 15 1500. 5 10 15 20 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 25 30 5 30 30 રૂપિયા એમ લખો.
1500 તરી મસ્ત માલ છે વરિયાળી.
મજા આવી. 1500 રૂપિયા, 1500 થઈ ગયા ને, 1500 થઈ ગયા ને. ભલે માલ બોલતો હોય. 1500 રૂપિયા, આ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500.
છેલ્લે ઉજી છે ભાઈ.
80 પાકા, 1480 પાકા, 1480 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા.
1480.
1400 સીધું આવે 1400 રૂપિયા. 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા. 95, 1500, 95 તારા 95 રૂપિયા લોકો 1400.
1495.
ભેગો નથી ને? હાલો ભાઈ, આના 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500. હા પાડે એટલે આવે 1500 માં. આ 1500 રૂપિયા, 1500 આવો દો. 1500 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા લાખ 1550.
1550.
મારે જવું પડશે. 1550 સહી કરાવજો મારે. 1500, આ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 સીધું આવે 1500 રૂપિયા. આ 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500 સીધું આવે. આ 1450, 1450 પાકા ને. હાલો 55, 60, 5, 70, 75, 80, 85, 85 રૂપિયા પર 90, 95, 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા લોકો.
સાહેબ જો 80 બેન સટકવાનું હતું, હે 80 બેન સટકવાનું હતું. 1500 શ્રીજી
1500.
શ્રીજી બોલો ભાવ.
લાવો સહી કરાવો. 5 નંબર
એ 5 નંબર આને બીજા 5 200 નો આવે.
હેલો ભાઈ
500 માં આવે નકર પેન્ડિંગ, 500 માં આવે નકર પેન્ડિંગ.
500 રૂપિયા નકરો ભૂકો તેમ.
500 રૂપિયા લેવાની.
આગળ 500 માં જ ગયું.
550 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1300, 1300. 5, 10, 15, 20, 25, 30, 30, 35, 40, 45, 40 રૂપિયા, 40 રૂપિયા અશરફ 1340.
કેટલા ચાલી છે?
1250, 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા,
1340.
હાલો કાકાભાઈ બોલવું કોઈ નહીં. 1250, 55, 60, 5, 70, 75, 75માં આપી દો હાલ. હા પણ જોઈ લે, સારું જ છે. મને 80 દેખાય છે. 80, 85, 80 રૂપિયા, 80 રૂપિયા, 85, 90, 95, 1300, 1300 રૂપિયા લોકો. મને
1300 રૂપિયા ભૂખરું પણ સાફ છે એટલે.
50, 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા પાકા મારી પાસે 1350 આવો દઉં ને એવું ન હાલે યાર. મહેમાન પેલા તમારું કામ 55, હાલ 60, 65, 65, 65, 65, 70, 75, 80, 85, 90, 95, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા,
1400 રૂપિયા શ્રીજી.
હાલો હાલો 1400.
5 નંબર
1400 રૂપિયા.
આ 1300 રૂપિયા પાકા મારી પાસે. બોલવા માંડો. 5, 10, 15, 20, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 1400, 1400 રૂપિયા માં લે.
1400 રૂપિયા.
1500, 1500 સોળસો ખરા. 5, 10, 15, 20, 30, 40, 45, 50 અહીંયા હાલ. આ મહેમાન ના 50, 1650, 1650, 55 તમે છૂટા 55. હાલ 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 55 રૂપિયા, 55, 60, 65, 65, 65 પાકા 75, 80, 95, 90, 95, 1700 હાલ ભાઈ. 5, 10, 15, 20, 25, 30, 35 અહીંયા 40, 40 રૂપિયા, 40 રૂપિયા લોકો
1740.
રૂપિયા ઊંચીમાં કાંઈ જોવાનું ન હોય. હવે 850 રૂપિયા, 850, 900 રૂપિયા. આ 5 10 15 20 40 45 50 55 60 65 70 75 80 1000. 5 10 15 20 30 40 45 50 55 60 65 70 75 80 85 1100. 5 10 15 20 30 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1200. હોય લે, ભૂતનાથ જ છે. આમાં કાંઈ આગુ પાછું નહીં થાય. 1200 અહીંયા દઈ ગયો. પાંચ હાલ ભાઈ, તું છૂટો. 5 રૂપિયા, 5 રૂપિયામાં લખો. 1205. 1205 લખો. હાલો, આને 1200, 1200 રૂપિયા, 1200.
1205.
હાલો ભાઈ, આના 1600.
દેવળિયા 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 સુપર દેવળિયા.
હાલો 1400. હાલો ને ભાઈ, 1400. 5 10 15 20 40 45 50 55 60 1500. 5 10 15 20 40 45 50 55 60 65 70 75 80 80 90 95 1600. 5 10 15 20 30 40 45 50 55 60 65 60 રૂપિયા, 60 રૂપિયા અશરફ.
1660.
1660. હાલો આના. હા, એમ તો હાલે રાખે હવે. આ 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા. 5 10 15 20 40. લાવતા જ નહીં, માલ એટલો જ ખાલી. હા. આ 1400 ખરા. 5 10 15 20 40 45 50 55 60 65 70 75 80 95 90 1500 અહીંયા. 5 10 15 20 25 30 40 45 50 55 60 60 60 ગયા. 5 70 75 80 75 રૂપિયા, 75 રૂપિયા લખો. 1575.
1575.
હાલો ભાઈ, આના 1400, આ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા પાકા છે ભાઈ સાહેબ. બોલવા માંડો. 5 10 15 20 40 45 50 55 60 65 70 75 80 85 80 રૂપિયા, 80 રૂપિયા. બોલવું છે?
એને જોતું એનું મારું
આપણે લખી નાખો.
કેટલા આશીષ? કેટલા થયા?
વજન તાને 1400.
1680, 1480.
5 10 15 20 30 40 45 50 55 60 65 70 અશરફના 1370 75 અશરફ. 80 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા લખો અશરફ.
કેટલા થયા? 1380.
રૂપિયા 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા પાકા, પાકા તમારા 1500 પાકા. 5 10 15 20 30 40 45 50 55 60 65 70 75 80. આયા અશરફ. 80 85 90 95 1600. 5 10 15 20 25 30 35 40 45 50 અહીંયા 50 રૂપિયા 55 60 65 70 75 70 આ પાકા તમ તારે. 1670 હાલ 75 હવે સર 80 85 90 95 1700 5 10 15 15 રૂપિયા લખો. 1715.
15 રૂપિયા ગિરીશ રસી.
1600 રૂપિયા લખો. હાલો ભાઈ, 1600.
1715.